બોટાદના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની હાજરીમાં આગામી દિવસોમાં રામનવમીના તહેવારને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં રામનવમીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે રામનવમીના તહેવારની ઉજવણી સમગ્ર બોટાદ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે થાય તેને લઈને બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બારોલિયાની સૂચના હેઠળ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી મહર્ષિ રાવલની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
અ, બોટાદ જિલ્લામાં આગામી જે રામનવમીનો જે તહેવાર છે તેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિપૂર્વક શોભાયાત્રા છે તે પૂર્ણ થાય, આ માટે ગઢડા પોલીસ સ્ટેશનમાં આજે તમામ આગેવાનોને સાથે રાખી અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ- સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે પોલીસ તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, ગઢડા, બોટાદ.